હું અહીંયા આવ્યો અને પાછળથી ને કોક અહીંયા આવી ગયું, પાછળથી ને કોક આ બધાને અહીંયા મૂકી ગયા છે. હવે ભગવાનને થયું કે લાવો થોડીક વધારે લીલા કરીએ. ભગવાન બ્રહ્માજીનું સ્વરૂપ ધારણ કરી અને બ્રહ્મલોકમાં પહોંચી ગયા. બ્રહ્મલોકમાં પહોંચી અને કહ્યું બધાને, હે સભાસદો સાંભળો, હમણાં જ એક બનાવટી બ્રહ્મા આવે છે. હમણાં જ મારી પાછળ જ છે એક બનાવટી બ્રહ્મા આવે છે, એને બ્રહ્મલોકમાં પ્રવેશ ન કરવા દેતા. હવે બ્રહ્માજી ઓલું બધું જોઈને જેવા બ્રહ્મલોકમાં આવ્યા તો એને જ નો એન્ટ્રી, એને જ પ્રવેશ ન કરવા દીધો કોઈ. ત્યારે બ્રહ્માજી સમજી ગયા કે અવશ્ય આ કોઈ સામાન્ય મનુષ્ય નથી, આ મનુષ્યના સ્વરૂપમાં, મનુષ્યના શરીરમાં સાક્ષાત પરબ્રહ્મ પરમાત્મા છે. બ્રહ્માજી આવી ભગવાનની સ્તુતિ કરી છે. બધા જ ગોપ બાળકોને લઈ આવ્યા, બધા જ વાછરડાઓને લઈ આવ્યા. આ ગોપ બાળકો પોતાના ઘરે જઈ અને આજે કથા સંભળાવે છે કે માં સાંભળો, આજે એવું થયું કે જંગલમાં કનૈયાએ એક અઘાસુરને મોક્ષ આપી દીધો. આજે એક અઘાસુરને મોક્ષ આપી દીધો. આ ઘટના બની હતી એક વર્ષ પહેલા, પણ સંભળાવી છે એક વર્ષ પછી, કારણ કે બધા જ ગોપ બાળકો તો બ્રહ્મલોકમાં હતા. પ્રભુ પ્રતિ દિવસ આવી લીલાઓ કરવા લાગ્યા છે. બ્રહ્માજીએ 40 શ્લોકોમાં સ્તુતિ કરી છે. ધીમે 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 હવે પ્રભુ પૌગંડ અવસ્થામાં આવ્યા. પ્રભુએ છઠ્ઠા વર્ષમાં પ્રવેશ કર્યો. કારતક સુદ આઠમના દિવસે હવે પ્રભુ વાછરડાઓ ચરાવા જતા હતા, એમાંથી પ્રમોશન થયું. હવે તે ગાયો ચરાવા જાય છે. બાળક હોય ને, આપણે એને કરીએ ને કે ભાઈ થોડોક મોટો થઈ જાય તો હવે આપણે એને ઓલું મોટું કામ સોંપીએ. એમ ઠાકોરજી પણ હવે ગાયોને ચરાવવા જાય છે, માટે તેનું નામ પડ્યું બોલીએ શ્રી ગોપાલ ભગવાન કી હવે એનું ગોપાલ નામ થયું છે.
જય.
ગાયોને ચરાવવા જાય છે. પ્રતિ દિવસ ગાયોને ચરાવવા માટે જાય. અરે મારી ગવરી ગાયના પગમાં ચપ્પલ નથી તો હું કેમ પહેરું? ગાય જેમ ઉઘાડા પગે જાય એમ કનૈયો પણ ઉઘાડા પગે ચાલે. પ્રતિ દિવસ આવું થઈ રહ્યું છે. અનેક પ્રકારે ગાયોની સેવા કરે, કારણ કે ભગવાનને ગાય બહુ ગમે છે.
ભગવાન કહે છે, ગાવો મમાગ્રતઃ સંતુ, ગાવો મે સંતુ પૃષ્ઠતઃ, ગાવો મે હૃદયે સંતુ, ગવામ મધ્યે વસામ્યહમ. અરે મને શોધવો હોય તો બીજે ક્યાંય ન શોધવો, ગાયની આગળ પણ હું છું, ગાયની પાછળ પણ હું છું, ગાયની અંદર પણ મારું જ નિવાસ સ્થાન છે. એટલા માટે આપણા ધર્મમાં ગાયની સેવાનું મહત્વ છે. એટલે આપણો સનાતન ધર્મ ગાયને પશુ ન સમજે, ગાયને માં કહે છે. તમારો ઉછેર કરે એને પણ માં કહેવાય, તમારું પોષણ કરે તેને પણ માં કહેવાય. અરે આપણે બધા ગાયના દૂધ અને દહીં પીએ છીએ તો તે આપણી માં કહેવાય. ગાયમાં ને ભેંસમાં ફેર હોય. ભેંસ હોય ને એ સામેથી આવે, તમે એને બે ત્રણ વાર કયો એટલે બે ત્રણ વાર હી હી કરીને કાઢો, પણ જો એ ન નીકળે તો આપણે રસ્તો બદલાવી નાખવો પડે. પણ ગાયને જોજો, તમારા આંગણે ગાય માતા રોટલી લેવા માટે આવે, પણ તમે બે ત્રણ દી નહીં આપો ને પછી ત્રીજે દી નહીં આવે. ગાયને એક જ વખત તમે કાઢશો તરત જ નીકળી જશે. એટલી એનામાં સમજણ શક્તિ છે. પછી બીજું, એક સમયે બ્રહ્માજીએ બ્રહ્માંડમાં જાહેરાત કરી, દેવતાઓ અને દેવીઓ સાંભળો, આ સમયે આ સ્થાનમાં બધાએ ભેગું થવાનું છે, કારણ કે ગાય માતાની અંદર બધા જ દેવતાઓએ પધરામણી કરવાની છે, એની અંદર નિવાસ કરવાનો છે. બધાએ કહ્યું ભલે. બેનો આ થોડાક મેકઅપ કરવાને એવું જાય તો થોડાક મોરા પડે ને જયંતભાઈ, બેનો ઓલું આમ મેકઅપ કરવા જાય તો થોડાક મોડા પડે, સ્વાભાવિક વાત છે. તો પ્રભુએ જે ટાઈમ આપ્યો હતો એ સમયમાં બધા જ આવી ગયા, પણ લક્ષ્મીજી અને ગંગાજીને આવવામાં મોડું થઈ ગયું. બંને દેવીઓ મોડી આવી. મોડા આવ્યા એટલે શું કર્યું? બ્રહ્માજી પાસે આવીને કહે છે કે પ્રભુ થોડુંક મોડું થઈ ગયું છે, તમે તો સમજો છો મારે બે રાઉન્ડ ક્યારેક થઈ જાય, તો પ્રભુ હવે જરાક જલ્દીથી અમને કયો અમારા માટે કઈ જગ્યા ખાલી છે. બ્રહ્માજી કહે છે કે દેવીઓ, હવે તો ગાય માતાના શરીરમાં કોઈ સ્થાન ખાલી નથી, તમને હું ક્યાં બેસાડું? તમે મોડા આવ્યા એમાં બધાને બેસાડી દીધા, હવે કોઈ જગ્યા ખાલી જ નથી. ત્યારે કહે છે કે કોઈક તો જગ્યા ખાલી હશે ને? અરે ગમે તે જગ્યા પણ કોઈક તો ખાલી હશે, અમને સ્થાન આપો. ત્યારે બ્રહ્માજી કહે છે કે બે જગ્યા ખાલી છે.
શૌચ કરવાની, મળમૂત્રનો ત્યાગ કરવાની જગ્યા ખાલી છે. ત્યારે લક્ષ્મીજી અને ગંગાજી કહે છે કે અમારે એ પણ સ્વીકાર છે. તો વિચાર કરો, ગાય માતાનું કેટલું મહત્વ હશે. ગંગાજીએ ગૌમૂત્રમાં પોતાનું સ્થાન રાખ્યું અને લક્ષ્મીજીએ ગાયના છાણમાં પોતાનું સ્થાન રાખ્યું. આ ગાય માતાનો પ્રભાવ છે ભાઈ. તમે કોઈ પણ પૂજા કરો છો અને ગંગાજળ ન હોય તો ગૌમૂત્ર પણ ચાલે, અને ગૌમૂત્ર ન હોય તો ગંગાજળ પણ ચાલે. ગૌમૂત્ર છે એને આપણે પવિત્ર માનીએ છીએ, પણ શું કામ માનીએ છીએ? આ એનું કારણ મેં તમને બતાવ્યું. પવિત્ર માનીએ છીએ, પણ કદાચ કોઈ પૂછે કે શું કામ માનો છો, તો હિન્દુના દીકરાને ખબર હોવી જોઈએ કે ગાય એ પશુ નથી, અમારી માં છે. એમાં ગંગાજીનો વાસ છે ભાઈ. અને શાસ્ત્રમાં લખ્યું છે, આકાશાત પતિતમ તોયમ યથા ગચ્છતિ સાગર.
આકાશં પતિતં તોયં યથા ગચ્છતિ સાગરમ.
સર્વદેવ નમસ્કાર કેશવમ પ્રતિ ગચ્છતિ.
હે સર્વદેવ નમસ્કારમ કેશવં પ્રતિ ગચ્છતિ.
સર્વદેવ નમસ્કાર આકાશાત પતિતમ તોયમ યથા ગચ્છતિ સાગર. જેમ હિમાલય પર્વતમાંથી અલગ અલગ કંદરાઓમાંથી નદીઓ નીકળે અને છેવટે સમુદ્રમાં જઈને મળે છે, એમ તમે કોઈ પણને પ્રણામ કરો, કોઈ પણનો યજ્ઞ કરો, કોઈ પણને વંદન કરો, છેવટે તો તે પ્રણામ, છેવટે તો તે યજ્ઞ અને છેવટે તે વંદન કૃષ્ણને જ પહોંચે છે. હે? આકાશાત પતિતમ તોયમ યથા ગચ્છતિ સાગર સર્વદેવ નમસ્કાર કેશવમ પ્રતિ ગચ્છતિ. ભગવાન કૃષ્ણને પહોંચે છે. માટે યજ્ઞ ગમે તે દેવી દેવતાઓનો હોય, કૃષ્ણ કહો, રામ કહો, વિષ્ણુ કહો, બધું એક છે. યજ્ઞ ગમે તે દેવી દેવતાઓનો હોય, પણ છાણા વગર યજ્ઞ ન થાય. છાણા તો જોઈએ ને. આપણે આજે પ્રભુના વિવાહ કરશું, વિદ્વાન ભૂદેવો મંત્રો દ્વારા વૈદિક પદ્ધતિથી વિવાહ કાર્ય સંપન્ન કરાવશે. બાપના લગ્ન જોવાનો ટાણું તો આજે છે ભાઈ. હે? બાપના લગ્ન જોવાનો અવસર મળે કોઈ? આ તો હવે કેસેટો આવી છે તો આ બધા કહે ને જોતા હોય, લે આમાં અમે નથી, ન હોય ભાઈ. પણ આજે જે લગ્ન થવાના છે એ આપણા બધાનો બાપ છે, એમાં આપણે આનંદ કરશું.
કહેવાની મૂળ વાત એ છે આપણી, જેમ અલગ અલગ કંદરાઓમાંથી ને નદીઓ નીકળે પણ સમુદ્રમાં જઈને મળે છે, તો બધા પ્રણામ કૃષ્ણને પહોંચે છે એવું શાસ્ત્રમાં લખ્યું છે. ગમે તે યજ્ઞ કરીએ, ગમે તે લગ્ન હોય, કોઈ પણ શુભ કાર્ય હોય, જ્યાં અગ્નિ દેવતાઓનું આવાહન થાય એટલે ગાયના છાણાની પ્રથમ આવશ્યકતા હોય છે. ગાયના છાણાની જરૂર પડે છે. તો છાણામાં કોનો વાસ છે? લક્ષ્મીજીનો વાસ છે. હવે આ બધાને થોડું થોડું તો આવડી જ જવું જોઈએ હો. આપણે આશ્રમમાં જાય, દાદા પાસે આપણે આશ્રમમાં ગયા હોય, ગઈકાલે જ આપણે ચર્ચા કરતા હતા ને, તો જેને ભજનનો શોખ ન હોય એને ભજનનો પ્રેમ લાગી જાય ભાઈ. એ જગ્યાનો પ્રભાવ છે, એ સંતની ભૂમિ છે. તો 7-7 દિવસ આપણે કથા શ્રવણ કરીએ, થોડીક માહિતી, થોડુંક જ્ઞાન આપણામાં આવવું જ જોઈએ. છાણામાં કોનો વાસ છે? લક્ષ્મીજીનો વાસ છે. યજ્ઞ નારાયણ માટે જ થાય છે અને યજ્ઞ લક્ષ્મી વગર ન થાય, કારણ કે જ્યાં નારાયણ હોય ત્યાં લક્ષ્મીજી પણ હોય અને જ્યાં લક્ષ્મી હોય ત્યાં નારાયણ પણ હોય જ છે. એટલા માટે જ્યારે પણ યજ્ઞ આપણે કરીએ છીએ તો આપણે ભગવાન લક્ષ્મી નારાયણને સંતોષિત કરીએ છીએ. મોટા મોટા યજ્ઞો ભારતની ભૂમિમાં થયા છે. રાજસૂય યજ્ઞ, અશ્વમેધ યજ્ઞ. ભગવાન રામ પણ અશ્વમેધ યજ્ઞ કરે છે. શાસ્ત્રનો નિયમ છે કે કોઈ કાર્ય માટે પત્નીની જરૂર હોય અને જો પત્ની ન હોય તો રાજા બીજા લગ્ન કરી શકે. પણ આ તો રામ છે ભાઈ, બીજા લગ્ન ન કર્યા. ખબર છે કે મારી સીતા અત્યારે જંગલમાં છે. સોનાની સીતાની મૂર્તિ બનાવી છે, પોતાની બાજુમાં જ એ મૂર્તિને બેસાડવામાં આવી, પધરાવવામાં આવી. વિશ્વના તમામ યજ્ઞ એવા હોય, સાંભળજો, વિશ્વના તમામ યજ્ઞ એવા હોય છે કે પુરુષો આહુતિ આપે, પુરુષો પૂજા કરે, બેનો ખાલી હાથ અડાડે હોય ને, બેનો એ ખાલી હાથ અડાડવાનો તોય બધું પુણ્ય મળી જાય. પણ વિશ્વમાં એક જ એવો યજ્ઞ થયો છે કે જેમાં પતિ રામ સીતાની મૂર્તિને હાથ અડાડી અને પછી આહુતિ આપે છે. આ એક જ યજ્ઞ એવો થયો છે જેમાં રામ પત્નીને હાથ અડાડે મૂર્તિને, પછી આહુતિ આપે. સીતાજીનો સ્પર્શ થાય, એના હાથનો સ્પર્શ થાય, પછી ભગવાનને પુષ્પ પધરાવે, ત્યાં સ્પર્શ કરાવે, પછી જ ભગવાનને સ્નાન કરાવે. રામ આપણું આદર્શ છે. એમનેમ કોઈ આદર્શ ન હોય, એમાં એનું તપ બોલતું હોય, એમાં એના તપનો પ્રભાવ હોય છે.
પ્રભુના સમયમાં જળ, સ્થળ અને ફળ આ ત્રણેય ઉપર અસુરોએ કબજો કરી લીધો હતો. કઈ કઈ બાબત ઉપર? જળ, સ્થળ અને ફળ. આ ત્રણે ત્રણ એવી વસ્તુ છે કે જેના ઉપર મનુષ્ય માત્રનો અધિકાર છે. મનુષ્ય તો ઠીક, પશુનો પણ અધિકાર છે. તમે ગમે ત્યાં મકાન બનાવો, ગરોળી આવી જાય છે કે નહીં? તમે આમ ખેતરે જઈને મકાન બનાવો કે પછી સિટીમાં બધાની વચો વચ બનાવો, એ કીડી મકોડા ક્યારે અંદર આવ્યા એ કોઈ જોવા મળ્યું કે આજ પહેલી વાર કીડીએ પગ મૂક્યો? પણ ઘરમાં કીડી હોય છે. ગરોળી ક્યારે ઘરમાં આવી કોઈ દી જોવા ન મળે, પણ આવી જ જાય. કેમ? તો કે સબ ભૂમિ ગોપાલ કી, આપણું કાંઈ નથી. અરે આપણો જન્મ થયો ને ત્યારે પણ આપણું કાંઈ હતું નહીં, અને જાસુ એની પેલા કોકના નામે કરીને જવાનું છે. આવ્યા ત્યારે આપણા નામે નહોતું, જાસુ ત્યારે નામમાં નહીં હોય ભાઈ, કોકના નામે કરીને જ જવાનું છે. જળ, સ્થળ અને ફળ આ ત્રણ ઉપર જીવ માત્રનો અધિકાર છે. કોઈ પણ જગ્યાએ જળ હોય તો અજાણ્યા વ્યક્તિને પણ જળ પીવડાવવામાં આવે. આપણી પરંપરા છે કે આંગણે કોઈ આવે તરસ્યો કે મારે પાણી પીવું છે, તો પાણી આપણે પેલા આપીએ, પરિચય ન પૂછીએ, પેલા પાણી આપીએ. આ વર્તમાન સમયમાં એવા એવા અસુરો પણ આવી રહ્યા છે કે જે આપણા ધર્મના પહેરવેશ પહેરીને પણ આપણી વચ્ચે ક્યારેક ફરતા હોય. સફેદ કાગડાઓ હોઈ શકે, સાવધાન, ચેતવવાની જરૂર છે ભાઈ. કહ ગયે રામ સિયા સે એસા કલયુગ આયેગા, હંસ ચુગેગા દાના દાના કૌવા મોતી ખાયેગા. કળિયુગ છે. જળ, સ્થળ અને ફળ ત્રણ ઉપર જીવ માત્રનો અધિકાર છે, પણ ત્રણેય જગ્યાએ અસુરોએ પોતાનો કબજો કરી લીધો છે. જળમાં કોણે કબજો કર્યો હતો? કાલિય નાગ. સ્થળમાં કોણે કબજો કર્યો છે? આતતાઈ અસુર કંસ. અને ફળમાં કોણે કબજો કર્યો છે? ધેનુકાસુર. ત્રણે ત્રણ કબજો કરીને બેઠા છે. તેમાંના બે અસુર છે અને એક છે એ અજાણતા પોતાના જીવની રક્ષા કરવા માટે યમુનાની કાલિંદીના નીચે આવી અને બેઠો છે.
સુખદેવજી મહારાજ સૌપ્રથમ પ્રભુએ કેવી રીતે ફળને મુક્ત કર્યા તેની કથા સંભળાવે છે. એક સમયે શ્રીદામા, સુબલ, સ્તોક વગેરે ગોપ બાળકોએ કહ્યું, કનૈયા, આપણે અત્યારે જે જગ્યાએ ઊભા છીએ તેનાથી થોડે જ દૂર જાશું એટલે તાડનું વન આવે છે. તાડના ઝાડવા હોય ને, બહુ ઊંચા ઊંચા હોય, એ તાડનું વન આવેલું છે. તેમાં સુંદર સુંદર ફળો લાગે છે, જે ફળ બીજી જગ્યાએ ક્યાંય મળતા નથી, માત્ર ત્યાં જ મળે છે. પણ ત્યાં એક અસુર રહે છે, જેણે પોતાના અનુચરોની સાથે કબજો કરી લીધો છે, કોઈને ત્યાં જવા દેતો નથી. અરે તે ફળ કદાચ બીજા કોઈ ખાય ને જરાક, તો પણ તેનું મૃત્યુ થઈ જાય છે. કારણ કે આ અસુરે એ બધા જ ફળોને પોતાની તાકાતથી વિષયુક્ત બનાવી દીધા છે. કનૈયો કહે છે, ચિંતા ન કરો, તમારે ફળ ખાવા છે, ચાલો હું ભેગો આવું છું. આજે બધા જ મિત્રો ગયા છે, દાઉજી પણ સાથે છે. તાળ વનમાં બધા આવ્યા. દાઉજી તાળ વૃક્ષોને ખૂબ તાકાતથી હલાવી રહ્યા છે, ફળોને નીચે પડવા દીધા. જ્યારે ભયંકર અવાજ થવા લાગ્યા ત્યારે અસુરને ખબર પડી ગઈ કે આજે કોઈએ મારા પ્રદેશમાં પ્રવેશ કર્યો છે. બલરામજીને જોયા છે, ધેનુક ગધેડાના રૂપમાં આવ્યો, દાઉજીની છાતીમાં બે લાત મારે છે. દાઉજીએ એક જ હાથથી તેના બે પગ પકડી તેને આકાશમાં ઘુમાવ્યો, તાડના વૃક્ષમાં તેને પછાડ્યો છે. જ્યારે તેને આકાશમાં ઘુમાવ્યો ને ત્યારે જ એના પ્રાણ તો વયા ગયા હતા. પ્રભુએ જેવી દ્રષ્ટિ કરી છે, બધા જ ફળો, બધા જ વૃક્ષો હવે વિષયુક્ત નથી, પણ બધા અમૃતયુક્ત બની ગયા છે. એ ફળ ખાય તો અત્યંત મીઠા લાગે છે. બધા એને નિર્ભય બનાવી દીધા. બધા જ ગોપાળો, બધા જ વ્રજવાસીઓ એ તાળવનમાં આરામથી ને પ્રવેશ કરે, ફળનો આહાર કરે, પોતાના ઘરે પણ ફળ લઈ આવે. હવે કોઈ ભય રહ્યો નથી. પ્રભુએ ફળોને મુક્ત કર્યા. હવે જળને મુક્ત કરવાની વાત બતાવે છે. જેઠ અષાઢની ગરમીથી ને બાળકો ત્રસ્ત થયા હતા. કંઠ સુકાવા લાગ્યો.
યમુનાજીનું જે જળ હતું એ વિષયુક્ત હતું, બાળકોને ખબર ન હતી. ભૂલમાં એ જળનું પાન કરે છે, બધાના પ્રાણ ચાલ્યા ગયા છે. પ્રભુએ દ્રષ્ટિ કરી, અમૃતમય દ્રષ્ટિથી ને બધા જ ગોપ બાળકો સજીવન થયા છે. એક સમયે બધા ત્યાં રમત રમી રહ્યા હતા. હવે આજે પ્રભુને ખબર છે, આજે પ્રભુને ખબર છે કે આ નદીનું જળ છે તે વિષયુક્ત છે. આજે બધા જ ગોપ બાળકો રમત રમી રહ્યા હતા. એવામાં કોઈથી ને ભૂલમાં એ દડો નદીમાં પડી ગયો. નિયમ રાખ્યો તો કે જે દડો ખોઈ નાખે એને દડો લઈ આવવાનો. આપણે રમતા હોય ત્યારે નિયમ હોય ને, જે દડો ખોઈ નાખે એને દડો લઈ આવવાનો. અમે તો મોટી ઉંમર લગી રહી માસી ક્રિકેટ. હા, પણ એટલું ખરું કે ક્રિકેટ જ, બીજું કાંઈ નહીં. અમારા પરિવારમાં તો બહુ સ્ટ્રિક્ટ બધા નિયમો. જે કાર્યમાં મર્યાદા હોય એ જ કાર્ય કરવું, જે રમતમાં મર્યાદા હોય એ જ રમત રમવી, જેમાં શરીર સારું રહે સાથે સાથે મન પણ સારું રહે, એ જગ્યાએ જવામાં કોઈ વાંધો નહીં. માટે હું બધાને કહીશ કે બાળકો રમતા હોય તો રમવા દ્યો. આપણે બધાએ મોટી ઉંમરે અહીંયા મંડપમાં આવ્યા છીએ ભાગવતના, અને આ છોકરાઓ છે એ કેટલા ભાગ્યશાળી છે, નાની ઉંમરમાં ભગવાનની બાજુમાં રમે છે, ભાગવતના મંડપમાં આટા મારે છે. પેલા ઓલી લખોટીથી રમતા ને તો આ બધા આંગળાની કસરત થતી, મોઈ દાંડીએ રમતા તો આ ખભાની કસરત થતી, ક્રિકેટ વગેરે રમતો રમે તો પગની કમરની કસરતો થતી. હવે બધું ગયું, માત્ર મોબાઈલ. વહેલી ઉંમરે ચશ્મા આવી જાય અને અંગૂઠાનું તો સાવ સ્વાહા થઈ જાય, બે હાથે આમ. પેલાની રમતો પણ એટલા માટે હતી કે આપણું જીવન ખાલી જવાબદારીઓ વાળું ન રહે, એમાં ઉત્સાહ પણ રહે, એમાં આનંદ પણ રહે. બાળપણ ક્યારેય પાછું ન આવે વાલા. એ બાળપણની મોજ શું હોય. આ સ્કૂલેથી આવ્યા, આ બેગનો ઘા કર્યો, આજે ન ભાવ્યું હોય તો મમ્મીને કહે, મમ્મી બીજું બનાવી દે ને. મમ્મી તરત જ બીજું શાક બનાવી દે, બીજું કંઈક જે હોય તે બનાવી દે. એ બાળપણની મજા હતી. જ્યારથી ને સમજણ આવી ગઈ, જ્યારથી ને કામ ધંધે લાગી ગયા, બાળપણ ક્યાં ખોવાઈ ગયું કાંઈ ખબર નહીં.
માટે બાળકો રમતા હોય તો રમવા દેવા. ઘણા લોકો અમને કહે, સંતોને પણ કહેતા જ હોય, અમારી પાસે પણ કહે. હમણાં જ એક જગ્યાએ ગયા હતા, ત્યાં કોઈએ કહ્યું હતું કે આ તોફાની બહુ છે. આમાં જ કદાચ એ માવડી બેઠા હશે, ખબર નથી મને. એણે કહ્યું કે અમારો દીકરો તોફાની છે. એટલે મેં કીધું એ છોકરો તોફાન કરે તો જ સારું લાગે, તમે કરો તો થોડું સારું લાગે. ઉંમરે શોભે ને. એ બાળકની ઉંમર તોફાન કરવાની છે, રમત રમવાની છે, એને રમવા દ્યો. આપણે મોટા ઉઠીને જો તોફાન કરશું તો સારું ન લાગે. એની ઉંમર છે, એનો સમય છે. યાદ રાખજો, 10 જ રૂપિયાની ટોપી હોય ને તો પણ એ માથા ઉપર જ સારી લાગે, ભલે 10 જ રૂપિયાની હોય અને 2000ના લઈ આવ્યા હોય, પણ એ ચપ્પલ પગમાં જ શોભે. બહુ મોટા કિંમતી ચપ્પલ હોય તો પણ પગમાં જ પહેરવા પડે ભાઈ. એ માથા ઉપર રાખીને શાક લેવા જાય તો કોક કે ગાંડી આવી છે કે ને, કેમ? તો કે એની શોભા નથી, એની શોભા નથી. જે જ્યાં શોભતું હોય ત્યાં જ શોભે. માટે બાળક નાના હોય તો રમવા દો, એને આનંદ કરવા દો. પ્રભુને ખબર છે કે આ દડો ગયો છે, તો હવે હું એ દડો લઈ આવીશ. ગોપ બાળકોએ ઉતાવળમાં કહ્યું તો ખરા કે કનૈયા દડો લઈ આવ, પણ હવે બધા કહે છે કે નાના કનૈયા નથી જવું, કારણ કે તે જળની અંદર કાલિય નાગ રહે છે. અરે એ જળ છે તે વિષયુક્ત બન્યું છે. અરે તે જ તો અમને કહ્યું હતું કે આ જળ ન પીતા. તો કનૈયા હવે આમાં ન જવાય, આપણે કાલે બીજો દડો બનાવી લેશું. કનૈયો કહે ના, આજ તો મારે જાવું જ છે, આજે હું દડો લઈ આવીશ. વૃક્ષની ઉપર ચડી કનૈયાએ છલાંગ લગાવી છે. કનૈયાએ છલાંગ લગાવી, તરત જ તેણે કાલિય નાગ આ કાલિંદીની નદીમાં છલાંગ લગાવી છે. છલાંગ લગાવી તરત જ નાગની પત્નીઓને ખબર પડી છે. આવો 2 મિનિટ માટે સ્તોત્ર આપણે શ્રવણ કરીએ.
એ જળ કમલ ચાંદી જાની વાળા સ્વામી અમારો જાગશે જાગશે તને મારશે, મન બાળ હત્યા લાગશે. એ જળ કમળ ચાંદી જાની વાળા, એ જળ.
કમળ ચાંડી જા.